હું કમલેશ પટેલ, ગુજરાત પ્રદેશ S T wing vice president, Dharampur વિધાનસભા ઇન્ચાર્જ. ફલધરાની અંદર ભાજપની મિટિંગ હતી, ત્યાં આમ આદમી પાર્ટીના ચારસો લોકો જોડાયા એ વાત સાંસદશ્રીએ કરી અને મને મીડિયા મારફતે જાણવા મળ્યું. તો હું ચોક્કસ કહું છું કે આમ આદમી એક મોટો પરિવાર બની રહ્યો છે, લોકોના હક, અધિકાર અને શિક્ષણ, આરોગ્ય માટે લડી રહ્યો છે. ત્યારે જૂઠાલાલની જૂઠી પાર્ટી ભાજપ અત્યારે અમારા લોકોનું જે શોષણ કરી રહી છે, શિક્ષણ હોય, આરોગ્ય હોય, જમીન બારામાં હોય, પેશા કાયદામાં હોય, કે ખૂબ બધું અન્યાય કરી રહ્યો છે. એટલે આમ આદમી પાર્ટી કોઈ દિવસ આમાં જોડાય નહીં અને શિક્ષિત લોકો આની અંદર આવી રહ્યા છે. ત્યારે હું કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટી આજે દિવસે ને દિવસે નાના નાના માણસોનો હક અને અધિકાર માટે લડાઈ લડી રહ્યા છે, ત્યારે અમે હક લઈને રહીશું. એટલે આવી જૂઠી વાતો કરીને લોકોને ભરમાવાની વાત કરે છે તે હું વખોડી કાઢું છું. જય આદિવાસી.
વલસાડ media. આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.